નમસ્કાર મિત્રો, જાહેરાત ક્રમાંક બસો છવ્વીસ વિશે આપ સૌ જાણતા જ હશો. સંશોધન મદદનીશ અને આંકડા મદદનીશ એટલે કે Statisticalassistant અને રિસર્ચ આસિસ્ટન્ટની વેકન્સીઓ જાહેરાત ક્રમાંક બસો છવ્વીસ મુજબ બે હજાર ત્રેવીસ ચોવીસની અંદર આવેલી હતી, જેની એક્ઝામ હમણાં જ માર્ચની અંદર વીસ ત્રણ બે હજાર પચીસના રોજ લેવાઈ હતી. ગૌણ સેવા મારફતે આ એક્ઝામ કન્ડક્ટ કરવામાં આવે છે. તો વેકન્સીનો તમને ખ્યાલ જ હશે, વેકન્સી કેટલી હતી? તો સંશોધન મદદનીશની અંદર નવ્વાણું વેકન્સી હતી અને આંકડા મદદનીશની અંદર નેવ્યાસી વેકન્સી હતી. સંશોધન મદદનીશ એટલે ra અને આંકડા મદદનીશ એટલે sa. તો મિત્રો, અંદાજિત ફોર્મ કેટલા ભરાયા હતા? તો તમે પત્રકારોની ટ્વીટો જોઈ જ હશે. પત્રકારોની ટ્વીટ મુજબ ઓગણત્રીસથી ત્રીસ હજાર આરએએસએમાં ફોર્મ એપ્લાય કરવામાં આવ્યા હતા. જે એક્ઝામ વીસ ત્રણ બે હજાર પચીસના રોજ લેવામાં આવી હતી તેમાં કેટલા વિદ્યાર્થીઓ આવ્યા હતા તેનો હજુ કોઈ ચોક્કસ આંકડો ન્યૂઝપેપર મારફતે મળ્યો નથી, પણ તમને ખ્યાલ હશે કે દરેક બ્લોકની અંદર કુલ ત્રીસમાંથી મેક્ઝિમમ દસ, બાર કે આઠ જેટલા જ વિદ્યાર્થીઓ હાજર રહેતા હતા. એટલે કે ઓગણત્રીસ હજારમાંથી બારથી તેર હજાર જેટલા સ્ટુડન્ટે એક્ઝામ આપી હશે એવું કહી શકાય. હવે મેઇન મુદ્દાની વાત કરીએ તો અંદાજિત કટ ઓફ કેટલું રહી શકે છે? તમે ઘણી જગ્યાએ વીડિયો જોયા જ હશે, બધાના મંતવ્યો અલગ અલગ હશે. તો હું મારા મંતવ્ય મુજબ, એક ધારણા મુજબ અંદાજિત કટઓફની રજૂઆત તમારી સમક્ષ કરવા માગું છું. તો અંદાજિત કટઓફની વાત કરીએ તો સૌપ્રથમ રિસર્ચ આસિસ્ટન્ટની વાત કરીએ, એટલે કે ra, સંશોધન મદદનીશ, જેમાં કુલ નવ્વાણું જગ્યાઓ છે. તો તેમાં મેલની અંદર અને ફિમેલની અંદર કેટલું મેરિટ રહી શકે તેમ છે? તો કેટેગરી વાઇઝ હું ટ્રાય કર્યો છે તમને સમજણ પડે તે રીતે. તો સૌપ્રથમ જનરલ કેટેગરીની વાત કરીએ તો જનરલ કેટેગરીમાં મેલની અંદર એકસો પિસ્તાલીસ કે તેનાથી વધુ માર્ક્સ ધરાવતા ઉમેદવારો સેફ ઝોનમાં છે. ઈડબ્લ્યુએસ કેટેગરીની વાત કરીએ તો એકસો ચુમ્માલીસ માર્ક્સ, ઓબીસી કેટેગરીની વાત કરીએ તો એકસો બેતાલીસ માર્ક્સ. એસસી કેટેગરીમાં સેમ ટુ સેમ ઈડબ્લ્યુએસ જેવું જ છે, એકસો ચુમ્માલીસ માર્ક્સ. એસટી કેટેગરીમાં એકસો પચીસ માર્ક્સ. મિત્રો, આ એક અંદાજિત કટ ઓફ છે, આ એક ધારણા છે, જે ટેલિગ્રામની અંદર ને વોટ્સઅપની અંદર તમે પોલ જોયા જ હશો. આ ઉપરાંત જે ગૂગલ ફોર્મ મંગાવવામાં આવ્યા હતા તેમાં વિદ્યાર્થીના માર્ક્સ અને કેટેગરી મંગાવવામાં આવી હતી, તે તમામ ધ્યાનમાં રાખીને આ હું એક પ્રયત્ન કરું છું તમારી સમક્ષ મેરિટ રજૂ કરવાનો. મિત્રો, જે ટેલિગ્રામની અંદર પોલમાં જે વિદ્યાર્થીઓ ભાગ લેતા હોય છે તો મોટાભાગના વિદ્યાર્થીઓ ખોટા આન્સર પણ ટીક કરતા હોય છે. ફોર એક્ઝામ્પલ, અમુક સ્ટુડન્ટ તો એક્ઝામ આપવા પણ નથી જતા અને પોલની અંદર એકસો પચાસથી વધુ માર્ક્સ પણ ટીક કરતા હોય છે. એટલે જરૂરી નથી કે પોલમાં જેટલા સ્ટુડન્ટ પાર્ટિસિપેટ થાય છે તે બધા સાચા જ હશે. હવે જે ગૂગલ ફોર્મ ભરવામાં આવ્યા હતા આરએએસએના વિદ્યાર્થીઓ માટે, તેમાં પણ કેટલાક વિદ્યાર્થીઓએ કેટેગરી પણ ખોટી લખી હશે અને માર્ક્સ પણ ખોટા લખ્યા હશે. એટલે જરૂરી નથી કે આરએએસએના જે ગૂગલ ફોર્મ મંગાવવામાં આવ્યા હતા અને જે પોલમાં પાર્ટિસિપેટ હતા તે બધા સાચા જ હશે. ઘણા ખરા વિદ્યાર્થીઓ જેમને એક્ઝામ નથી આપી તેમને લગભગ એકસો પચાસ પ્લસ જ ટીક કર્યા હશે. આ એક સ્વાભાવિક વસ્તુ છે. તો મેરિટ આનાથી ડાઉન પણ જઈ શકે છે. હવે આરએની ફિમેલ કેટેગરીની વાત કરીએ તો ફિમેલ કેટેગરીમાં કેટલું મેરિટ રહી શકે છે? તો ફિમેલની અંદર જનરલ કેટેગરીમાં એકસો ચોત્રીસ માર્ક્સવાળા વિદ્યાર્થીનીઓ સેફ છે. ઈડબ્લ્યુએસમાં એકસો એકત્રીસ, ઓબીસીમાં એકસો ચોવીસ માર્ક્સ, એસસી કેટેગરીમાં એકસો એકત્રીસ માર્ક્સ, એસટી કેટેગરીમાં એકસો પંદર માર્ક્સ. હવે મિત્રો, આંકડા મદદનીશની વાત કરીએ, જેમાં કુલ નેવ્યાસી જગ્યાઓ છે, તો તેમાં આ જે મેં મેરિટ દર્શાવ્યું છે તેના કરતાં પણ મેરિટ ડાઉન જવાની શક્યતાઓ સોએ સો ટકા છે. તો મિત્રો, એનું પણ ચોક્કસ રીઝન છે, જે મેં તમને અગાઉ જણાવ્યું કે પોલની અંદર ઘણા વિદ્યાર્થીઓ ખોટા માર્ક્સ રજૂ કરે છે, ખોટામાં પણ વધુ માર્ક્સ રજૂ કરે છે, એટલે કે મેરિટ આનાથી ત્રણ ચાર માર્ક્સ ડાઉન જવાની શક્યતાઓ પૂરેપૂરી રહેલી છે. બીજી વાત કરીએ તો જે લોકો ઓલરેડી એસએની હાલ નોકરી કરતા હોય છે તેઓ પણ એક્ઝામ આપવા આવ્યા જ હતા, તો તેઓને આરએમાં નહીં મળે તો તે ફરીથી એસએના જે નોકરી કરેલા વર્ષ છે જતા નહીં કરે, એટલે કે એમની જગ્યા બચવાની જ છે. બીજી વસ્તુ કે તમને ખ્યાલ હશે, TET one અને ટાટ ટુની અંદર, એટલે કે ધોરણ નવથી બારમાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન પૂર્ણ થયું છે. નવ દસનું ચાલુ છે, પણ એ પણ અમને પૂર્ણ થઈ જશે.
તો ઘણા લોકો એવું મંતવ્ય ધરાવતા હોય છે કે ટીચિંગ ફિલ્ડમાં જવું છે, તો એવા પણ લોકો હશે કે જે એસએઆરએમાં નહીં લે અને ધોરણ નવ, દસ કે અગિયાર બારમાં પોતાનો વિચાર રજૂ કરશે, એટલે કે પોતાની નોકરી તેમાં લેશે. તો હવે એસએની વાત કરીએ તો એસએમાં કેટલું મેરિટ રહી શકે છે? તો જનરલ કેટેગરીમાં એકસો બત્રીસ, મેલની વાત કરું તો ઈડબ્લ્યુએસમાં એકસો ત્રીસ, ઓબીસીમાં એકસો અઠ્યાવીસ, એસસી કેટેગરીમાં એકસો ત્રીસ, એસટી કેટેગરીમાં એકસો પંદર. ફિમેલની વાત કરીએ તો જનરલની અંદર એકસો ત્રેવીસ, ઈડબ્લ્યુએસમાં એકસો બાવીસ, ઓબીસીમાં એકસો એકવીસ, એસસી કેટેગરીમાં એકસો બાવીસ, એસટી કેટેગરીમાં એકસો એક માર્ક્સ. મિત્રો, ફરીથી તમને કહી દઉં કે આ એક અંદાજના છે, ધારણા જ છે, આ સો ટકા સત્ય માનવાની કોઈ જરૂર નથી. પણ હા, જે લોકો પોલમાં પાર્ટિસિપેટ થાય છે અથવા તો ગૂગલ ફોર્મની અંદર માર્ક્સ લખે છે તેમાં ઘણા ખોટા વિદ્યાર્થીઓ માર્ક્સ રજૂ કરે છે તેવું સો ટકા સત્ય છે. એટલે કે એસએનું મેરિટ આ જે દર્શાવ્યું છે તેના કરતાં પણ ડાઉન જવાની શક્યતાઓ પૂરેપૂરી રહેલી છે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એસએઆરએના વિદ્યાર્થીઓ સુધી શેર કરજો, લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. એસએઆરએ રિલેટેડ તમામ અપડેટ અમારી ચેનલમાં મૂકવામાં આવશે. જય હિન્દ.